lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 16/12/2024 સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શિવજીના દર્શન કરવા જોઈએ અને ઉંમરલાયક સ્ત્રીઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભૂતકાળમાં થયેલી ભૂલ યાદ કરીને દુઃખી નહીં થતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ ગરીબ જે વ્યક્તિ માંદો છે એવાને ફળફળાદી દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરની માતા જેવી સ્ત્રી અથવા માતા એને દુઃખ નહીં આપતા. મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે ગાયની તો ખરી જ, પણ સાથે સાથે બળદની સેવા કરવી જોઈએ, એને ખાવાનું આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાયદા વિરુદ્ધનું કોઈ કામ આજે નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શિવજીનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને ભસ્મ ભગવાનને અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે પેલા ઢોંગી સાધુ સંન્યાસીઓની સંગત નથી કરવાની. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ ગરીબ પરિવારને ચોખા દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નેવી બ્લુ કલરના કપડાં ધારણ નહીં કરવા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં થોડુંક દૂધ નાખીને પછી સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા ઘરમાં પૂજાનું સ્થાન બદલવાનું નથી. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર પહેરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નથી કરવાનું. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે શિવજીનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને 5 બીલીપત્ર અવશ્ય ચડાવજો. અને જો મિત્રો ધંતુરાનું ફૂલ મળે ને તો અવશ્ય ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં દૂધ બાળવાનું નથી. ધનરાશિ વાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના વિચારો સકારાત્મક રાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગમે ત્યાં ગંદકી નહીં કરતા. કચરો તમારા હાથમાં હોય ને તે ગમે ત્યાં નાખવો નહીં. મકર રાશિવાળાએ આજે શું કહે? મકર રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ અને મહામૃત્યુંજયનો જપ કરવો જોઈએ. શું નથી કરવાનું? માતા અથવા માતા જેવી સ્ત્રીનું અપમાન નહીં કરવું. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ ગરીબ પરિવારને પૈસાની મદદ કરવી જોઈએ અથવા અનાજ કે ખાવાની વસ્તુઓ આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ફાસ્ટ ફૂડ ખાવાનું નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કહે? મીન રાશિવાળાએ આજે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અજાણ્યા માણસ પાસે ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.